બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે આજે આ કાર્યક્રમ યોજાયો છે. રાજ્યની સ્થાપના પછી પહેલી વખતની આ ઐતિહાસિક ઘટના છે કે રાજ્યના મુખ્યમંત્રીએ એક સાથે 1500 વકીલને રાજ્યમાં નોટરીનું પ્રમાણપત્ર આપ્યું હોય. 8086 કેન્દ્ર સરકારે આ રાજ્યના વકીલોને નોટરી બનાવ્યા અને 1500 એ રાજ્યની રાજ્ય સરકારે રાજ્યના વકીલોને નોટરી બનાવ્યા છે. હું સમગ્ર ગુજરાતના વકીલો વતી, બાર કાઉન્સિલ ઓફ ગુજરાત વતી આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને કેન્દ્રના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનો આભાર માનું છું કે 9500 વકીલોને નોટરી બનાવ્યા છે. અને આજે જ એક બીજી જાહેરાત થઈ છે કે હજુ 3000 જેટલા વકીલોને એ ગુજરાતમાં નોટરી બનાવશે. આ નોટરી બનવાના કારણે ગામડાના વ્યક્તિને પણ, ગરીબ ખેડૂતને, પક્ષકારોને એમના ગામની અંદર નોટરી ઉપલબ્ધ થશે. હું સમગ્ર રાજ્યની પ્રજા વતી પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય.